જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ સાકરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો પહેલા આપણે તારીખની આજ વાત કરીએ ને તો તારીખ છે ચાર અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. અત્યારે મિત્રો લાઈવ મિત્રો લાલ ડુંગળી મિત્રો આપણે હરાજી જોવાનું છે ને હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો અત્યારે આપણે થાય છે અહીંયા. તો મિત્રો આજને આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવકની આજની વાત કરીએ તો આજની આવક છે પાંચ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે. અને પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના વગેરે મિત્રો તમને ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો વિડીયો આ ચેનલની અંદર તમને જોવા મળશે. કેમ કે મિત્રો ઘણી ફેરી મિત્રો હું તમને કહું છું કે આપણી ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. એટલે મિત્રો છે ને આપણી ચેનલને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ ન કરી મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મિત્રો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે મિત્રો આપણે છે ને લાગત મિત્રો આપણે બજાર ભાવ મિત્રો આપણે બતાવી છીએ, તો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. અને આજ મિત્રો છે ને નવી એકથી બે મિત્રો વકલ આવેલા છે, જોવાના છે મિત્રો કે કેવા કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. અત્યારે જોઈ લો હરાજી મિત્રો અત્યારે અહીંયા થાય છે. તો મિત્રો બહુ ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય મિત્રો આપણે પેજને આપણે ફોલો કરી દેજો. મિત્રો બહુ આપણે ઝાઝો નથી કહેતો, આપણી ચેનલમાં અને ફેસબુકમાં જેમાં પણ મિત્રો તમે જોતા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ ફોલો કરી દેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ જીતા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
બસો બાવીસ બાવીસ ને ત્રણ વાર ચાર બસો બાવીસ રૂપિયા.
આ ડુંગળીનો મિત્રો બસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો, બસો બાવીસ રૂપિયા.
નેવું હવે છે હવે એકાણું બાણું ત્રાણું ચારો ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રણ વાર ચાર
કેટલા છે ભેરું? ખાલી ત્રાણું, એકસો ને ત્રાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો જોવો
એકસો ને એસી રૂપિયા બારિયાના એકસો ને એસી દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ભાઈ બોલવો બસો ને ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ મનુભાઈ ઓગણચાલીસ ત્રણ વાર ખાંડ બસો ને ઓગણચાલીસ રૂપિયા.
મિત્રો, સુપર માલ છે, બસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, બસો ઓગણચાલીસ રૂપિયા.
એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી રૂપિયા
સારું છે મેહુલ, ઉભા રહેજો ભાઈ.
એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા પંચાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન એકસો પાંચ દસ દસ પાંચ સાત પંચાવન અઠ્યાવીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી પંચાસી સાતસી હજાર સાતસો રૂપિયા સાતસો સાતસો સાતસો
સારું છે ભાઈ, ઉભા રહેજો સાહેબ. એકસો છ્યાસી છે.
એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
હેલો,
ક્વોલિટી મિત્રો જોવો, APMC mahuva એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
પાંચ પંચાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી છ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી
ભાઈ ઉભા રહો એક મિનિટ. ઉભા રહો ભાઈ, કંતાન હારું છે ભાઈ મનુભાઈ.
કેટલી થેલી કેટલી છે આ થેલી?
પિસ્તાલીસ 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 કટ્ટા છે.
અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી મેહુલભાઈ અઠ્યાસી
આ ખાલે કરવા જો લેવા છે.
ઉભા રહે, ઉભા રહે, એ ભાઈ, એ ભાઈ, સરી સરી હાલો ને ભાઈ.
નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંચાણું છન્નું સાત છન્નું રૂપિયા છન્નું એકસો છન્નું છન્નું ને છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા
આ વિહાળિયાનો છે. જો બોલે છે બોરાડી હારું છે, વિહાળિયા છે. હા, કેજો ગેરંટી માલ.
એક અઠ્ઠાણું કરી નાખો,
અઠ્ઠાણું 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 ને નવ્વાણું
સારું છે ભાઈ, ઉભા રહેજો. રાખડી ભાઈ
એક બસો કરી નાખો.
નવ્વાણું રૂપિયા નવા બસો બસો રૂપિયા બસો
હાલો,
સારું છે ભાઈ, ઉભા રહો.
ત્રણ વાર બસો રૂપિયા
કેટલી થેલી છે ભાઈ?
મિત્રો આ ડુંગળીના પૂરા મિત્રો બસો રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જો, બસો રૂપિયા મિત્રો પૂરા, સુપર ક્વોલિટી.
એ કેમ ગયા ઓલા ભાઈ?
બોલ ભાઈ તો એકાણું થઈ ગયા હો ભાઈ. એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું.
સારું છે ભાઈ. ક્યાં ગયા
બસ બધાને પૂરું થઈ ગયું.
ભેંડી? અરે આવશે આવશે.
બધાને
એ ભાઈ જો મનુભાઈ, એ ભાઈ બારોટ બારોટ
એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું
સારું છે ભાઈ. આ ખાતરો જરીક આ ખારો કોક જોવે તો મન થાય અને કલર વાળું સારું છે ભાઈ. ત્રીસ કિલો પેકિંગ છે.
બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું ને ત્રણ વાર પાંચ પંચાણું
સારું છે, તાણું કે સારું છે. નાખની ભાઈ બોલો લખવા છે.
એકસો ને પંચાણું રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો.
હા, એક આનામ લખ.
બસો રૂપિયા બસો એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ
પાલીતાણા
એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 રૂપિયા બસો અઠ્યાવીસ ભાઈ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ.
આગળ ગયું આગળ બાવન માં ગયું ને.
ભાઈ ભાઈ બોલો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ત્રણ વાર
મિત્રો આ તમે ક્વોલિટી મિત્રો જો, સુપર માલ છે મિત્રો. બસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો આ ક્વોલિટીનો. APMC mahuva મિત્રો વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને એકત્રીસ રૂપિયા મિત્રો. ક્વોલિટી મિત્રો જો, માલ સુપર માલ.
પંચાવન ઠેલીની ડિમાન્ડ આપો ભાઈ. એ ભાઈ મનોભાઈ તમે મેં તમને કઈ કીધું ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
કેટલી છે ભાઈ?
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
નાફેડ નથી ભાઈ, મારા બારદાન આવેલા છે. નાફેડની માને શોધોમાં
ભાઈ કેટલા?
ખોટે ખોટે માં શોધો નહીં બને.
એકસો ને સિત્તેર
ઘાઘરો ગમે એ હોય તારે પહેરવાનું કામ છે ને.
એકસો એકસો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા સો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યો અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ભાઈ એંસી એંસી એકાશી બાસી ત્રણસો ચોરાશી ચોરાશી રૂપિયા એકસો ચોરાશી ચોરાશી રૂપિયા એકસો ચોરાશી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યા અઠાર નેવાસી નેવ્યાસી એકસો ને નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને નેવું ત્રણ વાર મોરારી એકસો ને નેવું રૂપિયા.
મિત્રો ડુંગળીને એકસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે એકસો ને નેવું રૂપિયા.
માલ આપો ભાઈ. ચાલી બસો ને એકત્રીસ રૂપિયા મૂકો ભાઈ.
હવે સુપર છે.
બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર બાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા
હા ગુજે ભાઈ હલો સારું છે,
ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યા સત્યાવીસ રૂપિયા સત્યા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા દબાઈ તો બસો પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બારી આપડા એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા થોડીક ઝડપ રાખો તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 ને ત્રણ વાર મોરારી બસો ને છેતાલીસ રૂપિયા એક એક રૂપિયા બે
સારું છે ભાઈ. મેહોલ સારું છે ભાઈ. સારું ભાઈ બોલે સારું છે. સારું ભાઈ સુપર છે.
મિત્રો આ ડુંગળીના બસો ને છેતાલીસ રૂપિયા મિત્રો ભાવ હોય. તમે મિત્રો ક્વોલિટી જુઓ, APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને છેતાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ. ક્વોલિટી મિત્રો જો, સુપર માલ.
રૂપિયા છત્રીસ છત્રીસ
લાવો ડુંગળી નહીં મળે.
છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ
રેડી આલી.
એ ભાઈ બારિયા હાલતો ભાઈ બારિયા
હાલ ભાઈ બારી હવે
એકત્રીસ
હા એક બી હાસા.
એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બારિયા એક થેલી લાવો.
લાવો ઠેલ લાવો ભાઈ, ઠેલ લાવો.
એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક રૂપિયા એક એક રૂપિયા બારિયા
એક એક મિનિટ સારું ચાલો ભાઈ ત્યાં.
એક રૂપિયા બસો એક એક એકત્રીસ બારિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રણ વાર બારિયા બસો બાવીસ રૂપિયા.
સારું છે, ઉભા રહેજો ભાઈ.
મિત્રો તમે આ ક્વોલિટી મિત્રો જોવો, બસો ને બાવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. સુપર માલ છે, જોઈ લો મિત્રો ક્વોલિટી, બસો ને બાવીસ રૂપિયા.
હાલો
કેટલા આચા ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. એકસો ને એકાશી રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ. એકસો એકાશી એકાશી રૂપિયા એકસો ને એકાશી એકાશી રૂપિયા એકાશી પાંચે પંચાસી છ્યાસી નેવું છન્નું બસો એક બે ત્રણ ચાર છ છ રૂપિયા બસો છ રૂપિયા છ રૂપિયા બસો છ છ રૂપિયા છ બાય તો બસો છ છ રૂપિયા છ છ ને બોલો ભાઈ કોને બસો છ છ રૂપિયા છ છ ને ત્રણ વાર બારિયા બસો ને છ રૂપિયા
હલો, સુપર છો ભાઈ. ઉભરે ઉભરે જાઓ, ઉભા રહેજો કનુ બાલુ. પાંચમાં વિયાઈ ગયો ભાઈ.
બસો ને સો રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જોવો, સુપર માલ મિત્રો, બસો ને સો રૂપિયા.
રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા સવાઈ તો બત્રીસ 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 તેત્રીસ પાંત્રીસ હટે હડતે અડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા
પચીસ પચીસ
ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો.
એકાવન એકાવન એકા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તર સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચાર સો ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ પાસઠ સાસઠ પાસઠ રૂપિયા પાસઠ ને છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર એકસો બોતેર બોતેર હે તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર ને ત્રણ વાર આરતી એકસો ને પંચોતેર રૂપિયા.
હાલો ભાઈ, પચીસ થેલી છે ભાઈ, હાલો ને. ઉભા રહેજો ભાઈ. છાસઠ થઈ. ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ.
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. મિત્રો આ APMC mahuva નવી ડુંગળી મિત્રો એવી ક્વોલિટી મિત્રો તમે જોવો, હરાજી થાય છે.
કેટલા હતા ભાઈ?
સુપર માલ મિત્રો, નવી ડુંગળી
ભાઈ નવી છે એકસો ને અગિયાર રૂપિયા એકસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ
નવી ડુંગળી છે મિત્રો, જોવો ક્વોલિટી.
એકસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું પંચાણું પંચાણું રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક થોડા ભાઈ એક પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ એકસો પાંચ પાંચ રૂપિયા એકસો પાંચ છ છ રૂપિયા છ એકસો છ છ રૂપિયા બોલ ભાઈ એકસો છ સાત સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા એકસો પંદર પંદર એકસો પંદર પંદર ને સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલ ભાઈ એકસો ઓગણીસ ત્રણ વાર વિશ્વાસ એકસો ને ઓગણીસ રૂપિયા
નવી ડુંગળીનો મિત્રો એકસો ને ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
પચીસ થઈ ગયા કેટલા આચા ભાઈ?
ક્યાં આગળ હું તો પૂરો કરી દે આપ.
હે ભાઈ એકસો ને એકાણું રૂપિયા મૂકો ભાઈ. ભાઈ અત્યારે આવો ને, આ વકલ આ વકલ છે, અહીંયા આવો.
આ આ છે
અહીંયા અહીંયા હાલો બા પચીસ જલ્દી હાલો. ભાઈ કેટલા? બારિયાને એકસો ને સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસઠ એકસઠ રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા, એકસો એકોતેર એકોતેર રૂપિયા. દસ નો ઠેકડો મગનભાઈ.
કેટલા થયા?
તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, પંચો પંચોતેર રૂપિયા, પંચોતેર છોતેર છોતેર રૂપિયા, છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા, સત્યો સત્યોતેર રૂપિયા, સત્યોતેર ને એકસો સત્યો સત્યોતેર રૂપિયા, સત્યો સત્યોતેર. હાલ ભાઈ મેં બોલ અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા, ઓગણએંસી એંસી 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 રૂપિયા, એંસી એંસી ને એકાશી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા, સત્યાસી એકસો સત્યા સત્યાસી રૂપિયા બોલ ભાઈ, એકસો સત્યા સત્યાસી રૂપિયા, સત્યાસી ને ત્રણ વાર અપ્સરા એકસો સત્યાસી રૂપિયા.
એકસો ને સત્યાસી રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ. ક્વોલિટી મિત્રો તમે જુઓ, એકસો સત્યાસી રૂપિયા.
બસો કીધા.
તમારે લખવું મનુભાઈ બીજો વકલ ત્રીસ જ હોય લખી લે, બે માં લઈ લે ભાઈ.
ભાઈ આના કેટલા હતા ભાઈ?
એક ખાન માં એક મનુભાઈ માં લઈ લે.
સિત્તેર સિત્તેર કરો રાતી.
બારિયા બસો આવી જશે.
ત્રીસ ત્રીસ
એંસી રૂપિયા, એંસી એંસી રૂપિયા, એંસી એંસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકા બા પંચાવન છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા, સત્તાણું એકસો ને સત્તાણું સત્તાણું રૂપિયા બોલ ભાઈ, હતા સત્તાણું રૂપિયા, સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા, અઠાણું અઠાણું એકસો અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો એક એક રૂપિયા બારિયા બે બે ત્રણ ચાર ત્રણ રૂપિયા, બસો ત્રણ ત્રણ ને ચાર પાંચ પાંચ રૂપિયા, બસો પાંચ પાંચ રૂપિયા, પાંચ છ છ રૂપિયા, છ છ રૂપિયા, બસો છ છ રૂપિયા, છ છ સાત સાત આઠ આઠ રૂપિયા, બસો આઠ આઠ રૂપિયા, આઠ નવ નવ રૂપિયા, બસો નવ નવ રૂપિયા, નવ દસ દસ રૂપિયા, બસો દસ અગિયાર રૂપિયા, બસો અગિયાર અગિયાર રૂપિયા, અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા, બાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા, બસો સત્તર અઢાર ઓગણીસ બારિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા, બસો વીસ વીસ રૂપિયા, વીસ વીસ ને એકવીસ એકવીસ રૂપિયા, બસો એકવીસ ત્રણ વાર મોરારી બસો એકવીસ બાર રૂપિયા બાર
લા માલ છે લાડવા. ભાઈ સારી છે.
મિત્રો આ ડુંગળીના બસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર માલ છે મિત્રો. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને એકવીસ રૂપિયા.
પચીસ રૂપિયા, બસો પચીસ છવ્વીસ સત્યાવીસ.
મિત્રો નવી ડુંગળી છે, તમે ક્વોલિટી મિત્રો જોવો, APMC mahuva.
એ નિપુણ, એ નિપુણ, હાલીભાઈ પાંડે એકસો ને અગિયાર રૂપિયા, સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો. ભાઈ નિપુણ ને એક હાથ કરો આમાં. સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો હે એક એક રૂપિયા, એકસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા, એકસો સોળ સોળ રૂપિયા, એકસો સત્તર સત્તર અઢાર ઓગણીસ અઢાર રૂપિયા અઢાર અઢાર ને ત્રણ વાર વિશ્વાસ એકસો ને અઢાર રૂપિયા.
નવી ડુંગળી છે મિત્રો, એકસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. APMC mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
રૂપિયા બસો એકતાલીસ નો માલ છે. બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ કરો ભાઈ બસો એકત્રીસ આવી સાઠ ની બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ બસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ.
એક કરો ભાઈ, હાલો ખોટે હાલે વાંધો લાડવા છે એકલા. બત્રી કરો હાલો ભાઈ. આવી સાઈઝ નહીં મળ્યા.
આ સાહેબ તો જોવો ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ એકલો હોટલ નો માલ હો.
એમાં કાંઈ ઘટે નહીં એમાં.
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ કોના છે પિસ્તાલીસ બસો પિસ્તાલીસ ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ બસો ને પિસ્તાલીસ રૂપિયા.
હાલ ભાઈ.
મિત્રો ક્વોલિટી મિત્રો તમે જોવો, બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ આવ્યો. સુપર માલ મિત્રો, APMC mahuva બસો ને પિસ્તાલીસ રૂપિયા.
આપી દે.